નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકેશ. જોઈએ આજના સમાચાર. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે ભરૂચ લોકસભાની બેઠકની તૈયારીના ભાગરૂપે એકસો ચોપન અંકલેશ્વર વિધાનસભાના કાર્યકરો સાથે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના લોકલાડીલા ધારાસભ્ય ચૈતર વસાવા અને ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા અને મોટી સંખ્યામાં કાર્યકરો અને બુથ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા. ત્યારે ચૈતર વસાવાએ કાર્યકર્તાઓને શું કહ્યું, તો આવો જોઈએ કે આ અમારો ખાસ અહેવાલ.
ये चैतर वसावा है, आप सामने साथी से आ जाओ, मैदान में लड़के दिखा देंगे। મેદાનમાં આવી જશે તે દિવસે એમને ખબર પડશે. મિત્રો, અમે એટલા બધા મોટા નેતા નથી કે ચૂંટણી આવશે એટલે તમારે ઘરે ઘરે અમે પૈસા લઈને પહોંચી જવાના છે. પણ આજે આટલી મોટી ભાજપની વર્લ્ડમાં નંબર વન પાર્ટી છે, સૌથી વધારે સદસ્ય ધરાવતી પાર્ટી ભાજપ છે, એની સામે અમે એટલા તાકાતથી એટલા માટે લડીએ છીએ કે અમારી સાથે તમારા જેવા ખંતીલા અને ઈમાનદાર લોકો અમારી સાથે જોડાયેલા છે. આજે તમે અહીંયા જેટલા જણ પણ બેઠા છો, એક પણ જણને અમારા પર સ્વાર્થ નથી કે ચૈતરભાઈ અમને આ કામ આપી દેશે, પેલું કોન્ટ્રાક્ટ આપશે, ફલાણું કોન્ટ્રાક્ટ આપશે, કોઈને અમારા પર એ સ્વાર્થ નથી. પણ તમને અમને અમારા પર અને અમારી ટીમ પર બધા પર તમને ભરોસો છે કે આ લોકો આવનાર દિવસોમાં આપણા બાળકોના શિક્ષણ માટે કંઈક સારું કરશે, આપણને અન્યાય થશે તો આ લોકો આવશે, આપણા જ્યાં પણ જરૂર લાગશે તો આ ટીમ ચોવીસ કલાક ઉપલબ્ધ થશે. તમને અમારા પર ભરોસો છે. તમે અમને જોયા છે, નર્મદાનું પૂર આવ્યું હતું ત્યારે આ સરકારમાં બેઠેલા લોકો ક્યાંય દેખાયા નહોતા. ત્યારે આપણે નર્મદાના જેટલા પણ લોકો અસરગ્રસ્ત હતા એમની વચ્ચે જઈને આપણાથી થતી હતી યથાશક્તિ પ્રમાણે મદદ પણ આપણે કરી હતી. આટલું મોટું પૂર આવવા છતાં એ માનવ સર્જિત પૂર એમના જન્મદિવસના નામે લઈ આવ્યા અને માત્ર ને માત્ર આટલા મોટા ત્રણ જિલ્લાના વિસ્તારમાં ફક્ત ને ફક્ત પાસઠ કરોડ ને તેત્રીસ લાખની જ સહાય આ લોકોએ ચૂકવી. અમે હમણાં સુધી અમારા ઘરમાં જ્યારે પાણી ટપકતું હતું ત્યારે નળિયા બદલી બદલીને હમણાં સુધી રહેલા છે. અમને કઈ ફેર પડવાનો નથી.
મિત્રો, તમે બધા જાણો છો, મારા ઘરમાં મારા મમ્મી પપ્પા કે મારા પરદાદા દાદા કોઈ રાજકારણમાં નહોતા. હું પણ ભણી ગણીને મને પણ સરકારી નોકરી મળી હતી. હું પણ ખેતીવાડી અધિકારી હતો. આજે મારે પાસઠ સાહીઠ થી પાસઠ હજાર રૂપિયા ઘરે બે સરકારી નોકરી કરતા જઈને પગાર, હમણાં તો આટલા ટાઈમે તો હું ટીડીઓ ટીડીઓ થઈ જતે, વિસ્તરણ અધિકારી પછી ટીડીઓ થઈ જતે. પછી બી મેં જોયું કે મારું થઈ જશે, મારા ઘરનું થઈ જશે, મારું બે માળનું મકાન બનશે, ફોર વ્હીલ લઈ લઈશ, છોકરાઓના લગ્ન કરી દઈશ, પણ મારા બાજુવાળાનું શું, મારા ગામવાળાનું શું, મારા તાલુકાવાળાનું શું, મારા સમાજનું શું, ગુજરાતના લોકોનું શું, જે જેમની સામે દિવસે ને દિવસે અન્યાય થાય છે? એટલે હું રાજકારણમાં આવ્યો છું. રાજકારણમાં આવ્યા પછી આ લોકો સામ દામ દંડ ભેદ નીતિ બધું અપનાવી ચૂકેલા છે આપણી સાથે, અને હવે કૂટનીતિઓ પર આવેલા છે. એ લોકો જાણી ગયેલા છે. આજે એ લોકોમાં ચિંતા ચિંતાનું મોજું, રાતે ઉઠે તો બી.